ઉમરગામના વલવાડા ગામે એક પ્રાથમિક શાળાનું અને શૈક્ષણિક હોલનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના વલવાડા ગામે એક પ્રાથમિક શાળાનું અને શૈક્ષણિક હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આઝાદી બાદ શરૂ થયેલી આદર્શ બુનિયાદી શાળા જર્જરિત થઈ ગઈ હતી, ત્યારે હવે આજુબાજુના ગામના વિદ્યાર્થીઓને ભણવા માટે નવી શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર તેમજ સ્થાનિક ભીખુભાઈ નારંગભાઈ દેસાઈના પરિવાર તરફથી 33 લાખ રૂપિયાના શૈક્ષણિક હોલ અને રાજ્ય સરકાર તરફથી 1 કરોડના ખર્ચે આદર્શ બુનિયાદી શાળા બનાવવામાં આવી છે. નિર્માણ પામેલ આ આદર્શ બુનિયાદી શાળાનું લોકાર્પણ વિધિ યોજાઈ હતી, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર તેમજ ગામના અગ્રણી એવા મિલનભાઈ દેસાઈ, કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, નરેશભાઈ દેસાઈ, શિરીષભાઈ દેસાઈ, યોગેશ કા બારૈયા સહિત વલવાડા ગામના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગામના દાતાઓની મદદથી શાળાના પરિસરમાં એક લોક ઉપયોગી હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ હોલને પણ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગામના લોકોને અભિનંદન પાઠવ્યા હતા તેમજ ભવ્ય શાળાના નિર્માણ માટે દાતાઓનો પણ આભાર માન્યો હતો. આવનારા દિવસોમાં રાજ્યમાં તમામ શાળાઓમાં જર્જરિત થયેલા ઓરડાઓનું લોકાર્પણ કરવામાં આવશે.
યોજના હેઠળ ટોટલ જે જરૂરિયાત હતી એ પ્રમાણે 147 ઓરડાઓ અમે સારા, મજબૂત અને યોગ્ય રકમ સાથે મંજૂર કરીને પૂરા કર્યા છે. તાલુકાની અંદર ત્રણેક ઓરડાઓને વિવાદ છે, તે સિવાય જ્યાં પણ જે મુશ્કેલી હતી તે પૂરા કર્યા છે. હજુ પણ અમને જ્યાં કોઈ કાચા હોય, લાકડાવાળા હોય, તે મંજૂર કરીને આ વખતે સંપૂર્ણ પૂરા કરવા માટે અમે કલેક્ટર, જિલ્લા ડીડીઓ અને માન્ય કનુભાઈ સાથે આયોજન કરીશું અને એ પૂરા કરીશું. આભાર.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.